તો ફાઇનલી મિત્રો, વિક્રમ ઠાકોરની ન્યૂ અપકમિંગ ગુજરાતી ફિલ્મ તુ દુનિયા છે મારી, આ ગુજરાતી ફિલ્મની અપડેટ તમને આપવાનો છું. તો વિડીયો પૂરો જોજો, સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો તુ દુનિયા છે મારી આ ફિલ્મ તમને હોળી ધૂળેટીના તહેવારો પર જોવા મળી જવાની છે. આ ફિલ્મ કેપિકોન ફિલ્મ પ્રોડક્શન હેઠળ બનાવવામાં આવશે. આ ફિલ્મમાં તમને વિક્રમ ઠાકોરની સાથે રિયા જયસ્વાલ જોવા મળવાના છે, જે એની પહેલાં જિંદગી જીવી લે ફિલ્મમાં પણ તમને જોવા મળ્યા હતા. આ ફિલ્મને ડાયરેક્ટ કરવાના છે કે કે મકવાણા કે અધર કોઈ બીજા ડાયરેક્ટર પણ ડાયરેક્ટ કરી શકે છે, પણ કેપિકોન ફિલ્મ પ્રોડક્શન, જે કે કે મકવાણાનું પ્રોડક્શન હાઉસ છે, તેના હેઠળ આ ફિલ્મ બનાવવામાં આવવાની છે અને આ ફિલ્મ એક લવ સ્ટોરી ફિલ્મ હોવાની છે. બે હજાર ચોવીસમાં તમને વિક્રમ ઠાકોરની સોરી સાયના ફિલ્મ જોવા મળી હતી, તે પણ એક લવ સ્ટોરી ફિલ્મ હતી અને આ ફિલ્મ પણ એક લવ સ્ટોરી ફિલ્મ હોવાની છે. આ ફિલ્મનું ગીતનું શૂટિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, આ ફિલ્મ માટે તમે કેટલા એક્સાઇટેડ છો એ કોમેન્ટ કરી દેજો અને આ ફિલ્મ તમે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવાના છો કે નહીં એ પણ કોમેન્ટ કરી દેજો. આ ફિલ્મની જલ્દી જ રિલીઝ ડેટ જાહેર પણ કરવામાં આવશે, તેની પણ અપડેટ હું તમને આપી દઈશ આગલા વિડીયોમાં. તો મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.